આજના વર્તમાન કાળમાં પુત્ર પોતાના માતા પિતાને ઘરની બહાર કાઢી વૃદ્ધાશ્રમમાં મૂકી આવતા હોય છે, ત્યારે બીજી તરફ સુરતના મોટા વરાછામાં માતૃવંદન પૂજનનું પવિત્ર આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં એકસો આઠ જેટલા પરિવારે પોતાના માતા પિતાની પરિવાર સાથે પૂજા કરી ભાવુક થયા હતા. માતા પિતા રડી પડ્યા હતા. માતા પિતાએ પુત્ર, પુત્રી, પુત્ર વધુ અને પરિવારને સ્નેહથી આશીર્વાદ આપ્યા હતા. વર્તમાન સંજોગોમાં ભારતીય સંસ્કૃતિ તથા સંસ્કારો તત્કાલીન પેઢીમાં વિસરાતા જઈ રહ્યા છે અને સંયુક્ત પરિવારનું વિભાજન થઈ રહ્યું છે. બાળકોને મન માતા પિતાના મૂલ્યો, આદરભાવ ઘટતા જાય છે, ત્યારે માતા પિતાના બાળકો પર કરેલા ઉપકારો નૂતન ઉપકાર ગીત દ્વારા હૃદયસ્પર્શી રજૂઆત કરવામાં આવી હતી. વર્તમાન કાળે ઘર પરિવારમાં માતા પિતાની જે પરિસ્થિતિ બની રહી છે, બિલાડીના ટોપની જેમ વૃદ્ધાશ્રમો વધી રહ્યા છે અને વૃદ્ધાશ્રમોમાં વડીલોની સંખ્યા વધી રહી છે, ત્યારે માતા પિતાનું વંદન કાર્યક્રમ દીકરા, દીકરી, પુત્રવધુએ માતા પિતાનું પૂજન, ચરણ પ્રક્ષાલન, પ્રદક્ષિણા, પ્રણામ તથા મોં મીઠું કરાવ્યું હતું. બાળકોએ માતા પિતાની આરતી ઉતારી હતી. તમામ બાળકો, કિશોરો અને યુવાનોએ માતા પિતાની થયેલી ભૂલો માટે માફી માંગી હતી અને તમામ વાલીઓએ માફી આપી હતી અને દરેક ઘરમાં આત્મીયતા સભર દિવ્ય વાતાવરણનું સર્જન થયું હતું. બાળકો તથા માતા પિતાના નેત્ર સજળ થઈ ગયા હતા.
તો અ, ઘણા સમયથી અમે વિચારતા હતા કે ભાઈ, અ, અમારા જે સપ્લાયરો છે, અમારા ટીમ મેમ્બર છે, જનરલી અમે દર વર્ષે એન્યુઅલ ફંક્શન કરતા હોઈએ છીએ, પણ આ વર- આ વર્ષે અમે એક ઇનિશિયેટિવ નવું લીધું પ્રોગ્રેસ અલાયન્સથી ઇન્સ્પાયર થઈને કે ફેમિલી મેમ્બરની સાથે એ લોકોનું બોન્ડિંગ કઈ રીતે વધે, એ લોકો કઈ રીતે ઇન્ટરકનેક્ટિવિટી ફેમિલીની વધે, જે ઘરેલું સમસ્યાઓ છે એ દૂર થાય. તો એ ઇનિશિયેટિવને ધ્યાનમાં રાખીને અમે અ, મમ્મી પપ્પાની પૂજા, કે જનરલી કેવું હોય છે કે ચાર ધામની જાત્રા કરે તો પુણ્ય મને મળે એવું સાંભળેલું છે, પણ બિઝનેસમાં ઘણા બધી વખત અમે જોયું છે કે જ્યારે જ્યાં સુધી અ, એની નીવમાં રહેલા લોકો, એટલે કે મમ્મી પપ્પા છે, એના નિયર એન્ડ ડિયર છે, જ્યાં સુધી એની સાથેના કનેક્શન નથી હોતા ત્યાં સુધી સક્સેસના ચાન્સીસ બહુ ઓછા હોય છે. આ આ વસ્તુને મેં ધ્યાનમાં રાખીને અમારી કંપની એમ કાઝો ટેક્સોફે પ્રાઇવેટ લિમિટેડે એક ઇનિશિયેટિવ લીધું છે કે જેમાં એકસો આઠ કરતાં વધારે પરિવારો એના મમ્મી સાથ મમ્મી પપ્પા સાથે એના રિલેશન વધારે મજબૂત બને એના માટે વડીલ વંદના કરીને અમે એક પ્રોગ્રામનું આયોજન કર્યું છે કે જેમાં એકસો આઠ કરતાં વધારે પરિવારોમાં ખુશી, શાંતિ અને સમૃદ્ધિની.
હું વિજય એમ કાઝો, founder member of M Kazo Texofe Private Limited. મારી સાથે મનીષ અને મનોજ. અમારી કંપની દુપટ્ટા અને કુર્તી મેન્યુફેક્ચરિંગ કરી અને ઓલ ઓવર ઇન્ડિયાની અંદર સપ્લાય કરવાનું કામ કરે છે. આજ રોજ અમે એવું વિચારીએ છીએ, અમારા મેમ્બરોને એવું માનવું છે કે જ્યાં સુધી માતા પિતા સાથેના સંબંધો નથી ત્યાં સુધી ધંધાની અંદર કોઈ પણ પ્રગતિ કરીએ પણ એની સક્સેસ અને એની સેટિસ્ફેક્શન મળતી નથી. તો આજ રોજ અમે અમારી ટીમ મેમ્બરો, અમારા ફેમિલી મેમ્બરો અને અમારા સપ્લાયરો જે દિવસે અમને માલ આપે છે તો એમના પરિવારની ખુશી અને એમનું સમૃદ્ધિ અને એને સુખ કેવી રીતે મળે, તો એના એને ધ્યાનમાં રાખીને આજે એકસો આઠ ફેમિલી મેમ્બરો એકસો આઠ ટીમ મેમ્બરો, ફેમિલી મેમ્બરો સાથે મળી અને વંદન પ્રોગ્રામનું આયોજન કર્યું છે, જેની અંદર માતા પિતાનું વંદન કરશે અને માતા પિતાને પણ એ સુખ મળશે કે જે દીકરાને આજ સુધીમાં એમની સાથે એમની એમની માટે જે ભરણ પોષણ કરેલું છે, તો બંનેની ખુશી અને સમૃદ્ધિ મળે એ માટે આજે એમ કાજો ટેક્સોફેબે એ આયોજન કર્યું છે. પ્રોગ્રેસ અલાયન્સની અંદર અમે આ કાર્યક્રમ પહેલી વખત જોયો અને ત્યાંથી અમે ઇનિશિયેટિવ લીધું અને ત્યાંથી અમે ઇન્સ્પાયર થયા, તો આજે અમે વંદન પ્રોગ્રામનું આયોજન કર્યું છે. Thank you.
Anand Gurav, Gujarat news, Surat.